તરસી છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મનમાં વહાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં તમને સલામ. પવિત્ર શાસ્ત્રમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો 17મો અધ્યાયના પહેલા કલમમાં આપણે એમ વાંચીએ છીએ કે એ વાતો કહી રહ્યા પછી ઈસુએ આકાશ તરફ નજર ઊંચી કરીને કહ્યું કે હે બાપ, સમય આવ્યો છે, તું તારા દીકરાને મહિમાવાન કર કે દીકરો તને મહિમાવાન કરે. સમય આવ્યો છે. કયો સમય? પરમેશ્વર બાપની તે યોજનામાં ને જે પવિત્ર બાઇબલમાં પ્રગટ કર્યો છે તેને પૂરું કરવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં દેહ ધારણ કર્યો. દેવે એ વાત જાહેર કરીને કહ્યું કે આ મારો વાલો પુત્ર છે, જેનાથી હું અતિ પ્રસન્ન છું. દેવની પ્રસન્નતા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં છે, કેમ કે તેને પોતાની જાતને મનુષ્યના તારણના અર્થે વધસ્તંભ પર બલિદાન કર્યું. જો પ્રભુ ઈસુ ખ્રિસ્ત કબરમાં જ રહી જાય તો તે બધા જ મનુષ્યના સમાન હોત, પણ દેવે તેને સજીવન કરીને તેની મહિમા કર્યો છે. તે પોતાના પુનરુત્થાનના દ્વારા સામર્થ અને પ્રમાણની સાથે દેવનો પુત્ર અને જગતનો તારનાર થયો છે. જે કોઈ તેના પર વિશ્વાસ રાખે છે તો તેના તારણના દ્વારા દેવ બાપની મહિમા કરે છે. સુવાર્તાના આ સંદેશ પર તમે પણ વિશ્વાસ રાખી શકો માટે દેવથી અમારી આ જ પ્રાર્થના છે.
છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મન.